હોય ને હાથ જોડે ને યશોદા જેવી કોઈ માં ન થાય. કારણ કે યશોદા બનવું હોય ને તો બીજાને યશ આપવો પડે, એ જ યશોદા છે. આપણે તો કામ બીજા કરે ને આપણે જ જોઈએ. એ બધું મેં જ કર્યું, બાપા રહેવા ગયો, કોઈએ નથી કર્યું, ઉપરવાળા કર્યા બધું. આપણું હાલે છે આમાં? ઘણા એમ કે અમારું બધે હાલે, કાંઈ નથી હાલતું. આપણે સફેદ વાળ થઈ જાય પછી આપણે ડાય મારી દઈએ કાળી, પાછા બે મહિના થાય પાછા જઈએ ને ઘરે પાછા પીસી ફેરવતા હોય, તો સફેદ કેમ થાય છે? ક્યાંય નથી હાલતું આપણું. રુચિર રૂપ ધરી પ્રભુ પહી જાય, અતિ શણગાર કર્યો છે. અને માં યશોદા એટલે બીજાને યશ આપવો. જે બીજાને યશ આપે એ હેરાન ન, એના મોઢામાં હંમેશા આનંદ જ હોય છે. ને હંમેશ માટે હું તો ઘણીવાર એમ કહું, બહુ જસ લેવાની કોશિશ નહીં કરો. બીજાની ઉપર જે કાંઈ હોય ને, અહીંયા મહાપુરુષની દરેક કથા એ જ છે. હનુમાનજીને રામ પણ એમ કહે કે તમે આ કામ કર્યું, ત્યારે હનુમાનજી કીધું મેં નથી કર્યું, તમારા નામે કામ કર્યું છે. એનો એ અર્થ થાય કે જસની આશા નહીં રાખો. યશોદા એ છે કે બીજાને જશ આપે, યશ આપે એ જ યશોદા છે. કાંઈ પણ કોઈ ગોપીએ કર્યું સારું નહીં, ગોપીએ કર્યું, કર્યું હોય પોતે. ઘણા લોકોનું નામ ગુપ્તમાં હોય છે, એ કામ કરીને વ્યા જાય પણ કોઈને ખબર નથી પડતી. યાદ રાખજો. તમે હનુમાનજી, તમે વિચાર કરો, હનુમાનજી શું છે? કે લંકા સુધી ન જાય તો રામનું કામ ન થઈ શકે. તમે સુંદરકાંડની કથા વાંચો, જાંબુવંત કે બચન સુહા સુનાયે, સુનિ હનુમંત હૃદય અતિ ભાયે. હનુમાનજીને કે તમે શાંતિથી બેઠા, તમે બોલતા નથી, મને બધી ખબર છે, આ કામ તમે જ કરશો.